Muse હાઈસ્કૂલની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ 9, વિષય ગણિત, પ્રકરણ 8, સમાંતર બાજુ ચતુષ્કોણ અને ત્રિકોણના ક્ષેત્રફળ, ભાગ 1. પ્રાસ્તાવિક આપણે જોઈએ તો પ્રકરણ 5માં તમે જોઈ ગયા કે ભૂમિતિના અભ્યાસનો પ્રારંભ ખેતરોની સીમાઓનું પુનઃનિર્માણ કરવા માટે અને તેને યોગ્ય ભાગમાં વહેંચવાની પ્રક્રિયામાં જમીનના માપનથી થયો. એક ઉદાહરણ લઈએ તો એક ખેડૂત બુદ્ધિયો, જેના પાસે ત્રિકોણાકાર ખેતર હતું અને તે પોતાની બે પુત્રી અને એક પુત્રને સરખે ભાગે વહેંચવા માંગતો હતો. તેણે ત્રિકોણ આકાર ખેતરનું ક્ષેત્રફળ શોધ્યા વગર ફક્ત એક બાજુને બરાબર ત્રણ ભાગમાં વહેંચી અને આ બાજુને વિભાજિત કરતા બે બિંદુઓને તેની સામેના શિરોબિંદુ સાથે જોડી દીધા. આ રીતે ખેતર બરાબર ત્રણ ભાગમાં વહેંચાઈ ગયું અને તેણે પોતાના દરેક બાળકને એક એક ભાગ વહેંચી દીધો. શું તમને લાગે છે કે આ પ્રમાણે તેણે જે ત્રણ ભાગ પાડ્યા તે પ્રમાણે તેમનું ક્ષેત્રફળ ખરેખર સમાન હતું? આ પ્રકારના પ્રશ્નો અને બીજી આવી સમસ્યાના ઉકેલ શોધવા માટે જેના વિશે તમે અગાઉના ધોરણમાં શીખી ગયા છો તેવા સમતલ આકૃતિઓના ક્ષેત્રફળ વિશે પુનઃ વિચાર કરવાની જરૂર છે. તમને યાદ હશે કે સરળ બંધ આકૃતિ દ્વારા ઘેરાયેલા સમતલ ભાગને તે આકૃતિનો સમતલીય પ્રદેશ કહેવાય છે. આ સમતલીય પ્રદેશના પરિમાણ કે માપને આકૃતિનું ક્ષેત્રફળ કહે છે. આ પરિમાણ કે માપને હંમેશા એક સંખ્યાની મદદથી દર્શાવવામાં આવે છે, જેમ કે 5 સેન્ટીમીટર સ્ક્વેર, 8 મીટર સ્ક્વેર, 3 hectare વગેરે. તેથી આપણે કહી શકીએ કે આકૃતિનું ક્ષેત્રફળ એક સંખ્યા છે અને તે આકૃતિથી ઘેરાયેલા સમતલના ભાગ સાથે સંગત હોય છે. આપણે અગાઉના ધોરણમાં અને પ્રકરણ 7ના અભ્યાસ દ્વારા એકરૂપ આકૃતિઓના ખ્યાલથી પરિચિત થયા છીએ કે જો બે આકૃતિઓના આકાર સમાન હોય અને તેમના માપ પણ સમાન હોય તો બે આકૃતિઓ એકરૂપ કહેવાય.
બીજા શબ્દોમાં, જો બે આકૃતિઓ એ અને બી એકરૂપ હોય, દાખલા તરીકે આકૃતિ 9.1, તો તમે એક અનુરેખણ કાગળનો ઉપયોગ કરી એક આકૃતિને બીજી આકૃતિ પર એવી રીતે મૂકી શકો કે એક આકૃતિ બીજી આકૃતિને સંપૂર્ણપણે ઢાંકી દે, એટલે કે તેની ઉપર બંધ બેસતી આવી જાય. તેથી જો આ બંને આકૃતિઓ એ અને બી એકરૂપ હોય તો તેમના ક્ષેત્રફળ પણ ચોક્કસ સમાન જ હોવા જોઈએ. તેમ છતાં આથી ઉલટું વિધાન સત્ય નથી. બીજા શબ્દોમાં કહીએ તો સમાન ક્ષેત્રફળ ધરાવતી બે આકૃતિઓ એકરૂપ હોય તે જરૂરી નથી. ઉદાહરણ તરીકે આકૃતિ 9.2માં લંબચોરસ ABCD અને લંબચોરસ EFGHના ક્ષેત્રફળ 9 બાય 4 સેન્ટીમીટર સ્ક્વેર અને 6 બાય 6 સેન્ટીમીટર સ્ક્વેર સમાન છે, પરંતુ સ્પષ્ટપણે આપણે દેખાય છે કે બંને આકૃતિઓ એકરૂપ આકૃતિઓ નથી. હવે નીચેની આકૃતિ 9.3 જુઓ. તમે જોયું કે આકૃતિ ટી દ્વારા બનતો સમતલીય પ્રદેશ એ આકૃતિઓ પી અને ક્યુ દ્વારા બનતા બે સમતલીય પ્રદેશો દ્વારા ભેગા થઈ બન્યો છે. તમે સરળતાથી જોઈ શકો છો કે આકૃતિ ટીનું ક્ષેત્રફળ બરાબર આકૃતિ પીનું ક્ષેત્રફળ વત્તા આકૃતિ ક્યુનું ક્ષેત્રફળ. તમે આકૃતિ એના ક્ષેત્રફળને એ, આકૃતિ બીના ક્ષેત્રફળને બી અને આકૃતિ ટીના ક્ષેત્રફળને ટી સંકેતથી દર્શાવી શકો છો. અને તે જ પ્રમાણે તમે કહી શકો કે કોઈ આકૃતિનું ક્ષેત્રફળ, એટલે કે આકૃતિ દ્વારા ઘેરાયેલા સમતલના ભાગથી સંકળાયેલ ક્ષેત્રફળ એ નીચે આપેલ બે ગુણધર્મો ધરાવતી એક સંખ્યા છે. નંબર 1, જો એ અને બી એકરૂપ આકૃતિઓ હોય તો એનું ક્ષેત્રફળ અને બીનું ક્ષેત્રફળ સમાન થશે. જો આકૃતિ ટી દ્વારા બનતો પ્રદેશ બે આકૃતિઓ પી અને ક્યુ દ્વારા બનતા એકબીજાને આચ્છાદિત ન કરે તેવા પ્રદેશો ભેગા થઈને બને તો આકૃતિ ટીનું ક્ષેત્રફળ બરાબર આકૃતિ પીનું ક્ષેત્રફળ વત્તા આકૃતિ ક્યુનું ક્ષેત્રફળ. તમે અગાઉના ધોરણમાં વિવિધ આકૃતિઓ જેવી કે લંબચોરસ, ચોરસ, સમાંતર બાજુ ચતુષ્કોણ, ત્રિકોણ વગેરેના ક્ષેત્રફળ શોધવાના કેટલાક સૂત્રો વિશે માહિતી મેળવી છે.
આ પ્રકરણમાં એક જ પાયા પર અને સમાંતર રેખાઓની જોડની રેખાઓ વચ્ચે હોય તે શરત ધરાવતી ભૌમિતિક આકૃતિઓના ક્ષેત્રફળ વચ્ચેના કાંઈક સંબંધનો અભ્યાસ કરીને ઉપરોક્ત સમજને વધુ સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. આ અભ્યાસ ત્રિકોણની સમરૂપતાને આધારિત કેટલાક પરિણામોને સમજવા માટે પણ ઉપયોગી થશે.